તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આવી ગયા છે અમે દાંતીવાડા અને દાંતીવાડામાં આવેલું છે વિજયાસર માતાનું મંદિર. ત્યાં જઈને આપણે દર્શન કરીશું અને ઇતિહાસ જાણીશું. તો આવો મિત્રો, આપણે દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણે હવે એન્ટ્રી કરી લીધી છે ગેટની આગળ અને આપણે હવે દર્શન કરીશું.
તો મિત્રો, આપ જોઈ શકો છો મંદિરની અંદર સરસ મજાનો એક વડલો છે અહીંયા નીચે, અને ત્યાં બેસવાની પણ સુવિધા સરસ મજાની કરેલી છે. તો આવો મિત્રો, આપણે દર્શન કરીએ. અને પાણીની બી સુવિધા સરસ મજાની કરેલી છે અહીંયા. તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ મંદિરે મેન, અને અંદર જઈને દર્શન તમને કરાવીશું. તો મિત્રો, આપ જોઈ શકો છો આ છે વિજયાસર માતાજીનું મંદિર. તો આવો અંદર માતાજીના દર્શન આપણે કરીએ. જય માતાજી. તો મિત્રો, આપ જોઈ શકો છો જે દાંતીવાડામાં આવેલું છે વિજયાસર માતાજીનું મંદિર. તો આપણે લાઈવ દર્શન તમે કરી શકો છો વિજયાસર માતાજીના. તો મિત્રો, આપ લાઈવ દર્શન કરી શકો છો. જય માતાજી, જય વિજયાસર માતાજી. તો મિત્રો, આ બાજુ તમારે દાંતીવાડા કદાચ આવવાનું થાય તો વિજયાસર માતાજીના દર્શન કરવાનું ભૂલતા નહીં. અને સરસ મજાની સુવિધા પણ અહીંયા કરવામાં આવી છે. મંદિર પણ સરસ મજાનું છે. અને વિજયાસર માતાજીનો ઇતિહાસ તમને જો જણાવશું, તમે વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણે વિજયાસર માતાજીના દર્શન કરી લીધા છે અને હવે કરીશું ભૈરવના દર્શન. તો મિત્રો, હવે આપના દર્શન કરી દીધા છે અને હવે બાજુમાં જઈશું, ભૈરવજીનું મંદિર નાનું આવેલું છે, તો તેમના પણ તમને દર્શન કરાવીશું. તો મિત્રો, આપ જોઈ શકો છો, આ છે ભૈરવજીનું મંદિર નાનું, તેમના પણ તમે દર્શન લાઈવ કરી શકો છો અને ભૈરવજી તમારી મનોકામના પૂર્ણ કરે. અને મિત્રો, આ બાજુ આવવાનું થાય તો દર્શન કરવાનું ભૂલતા નહીં તમે. સરસ મજાની સુવિધા પણ કરેલ છે અને મંદિર બી સરસ છે અહીંયા.
અને મિત્રો, હા, તમને હજુ ઇતિહાસ જણાવવાનો બાકી છે, તો ઇતિહાસ જણાવશું તમને, અમારા વ્લોગમાં બન્યા રહેજો. અને ત્યાં સુધી તમને ઇતિહાસ જણાવીએ એના પહેલાં અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હજુ આપણે ઇતિહાસ જાણીશું. અને ઉપરથી તો એક નંબર લોકેશન છે.
તો આપ જોઈ શકો છો મિત્રો, અહીં લોકેશન પણ સરસ મજાનું છે એવું. અને દાંતીવાડા ડેમ બાજુમાં જ છે, એક્ઝસ્ટ એની બાજુમાં જ માતાજીનું મંદિર આવેલું છે. તો મિત્રો, આપ જોઈ શકો છો તો સરસ મજાનું અહીંયા લોકેશન પણ છે. અહીંયા ફેમિલી સાથે પણ તમે આવી શકો છો. અને અહીંયા મંદિરમાં બેસવાની, પાણીની ઘણી બધી સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે અહીંયા. તો મિત્રો, આપ જોઈ શકો છો જે વિજયાસર માતાજીનું મંદિર છે અહીંયા, તેમનો તમે ઇતિહાસ જણાવશું, તમે વ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો વિજયાસર માતાજીનું મંદિર છે અને બાજુમાં નાનું એવું ભોયરું છે અહીંયા, તે પણ માતાજીની મૂર્તિ મૂકેલી છે, તેમના પર તમે દર્શન કરી શકો છો મિત્રો. જય માતાજી.
અને મિત્રો, માતાજીનો ઇતિહાસ તમને જણાવશું, તમે વ્લોગમાં બન્યા રહેજો.
આપણે જાણીશું ઇતિહાસ પરબતસિંહ જોડે. તો પરબતસિંહ આપણને જણાવશે કે ઇતિહાસમાં મંદિરના શું શું છે.
આ મંદિરનો ઇતિહાસ એવો છે કે જે જૂના પુરાણા મંદિર છે. જે વખત આ સિદ્ધરાજ રાજા રાજ કરતા હતા એ વખત અમારા દાદા જે હરપાલસિંહ દાદાને બસો બેતાલીસ ગામના ઠાકોર બનાવ્યા હતા.
હા.
એ વખત એના પછી જે મોહમ્મદ બાદશાહના યુદ્ધ થયું, યુદ્ધના અંદર જે અમારા દાદા જોડે લશ્કર ઓછું હતું, એમના જોડે લશ્કર વધારે હતું. એટલે યુદ્ધના અંદર એમણે વિચાર કર્યો કે આ આપણે એમની સાથે લડીશું તો એમનું લશ્કર વધારે છે, આપણું ઓછું છે, એટલે આપણે આપણે હારી જઈશું, એવો વિચાર કર્યો.
હમ. હા.
એટલે પછી માતાજીને સ્મરણ કર્યું કે માં, આ કાલે યુદ્ધે ચડવાનું છે ને આજે મારા લશ્કર ઓછું છે તો હવે કરીશું શું? એટલે એ સંકટમાં પડી ગયા. પછી એમને કીધું કે એ એમને માતાજીને પછી સ્મરણ કર્યું એટલે માતાજીએ કીધું કે જા કે ભાઈ સવારે યુદ્ધ કરજે, હું આવીશ અને તારા યુદ્ધના અંદર તારો વિજય મેળવાઈશ. એટલે યુદ્ધ કરતાં કરતાં અમારા જોડે જે ગોળીઓ ખૂટી એટલે એમ એમને માતાજીને ફેર સ્મરણ કર્યું. એટલે માતાજીએ પછી જે કલ્લા કોબીઓની ગોળીઓ બનાવરાઈ અને ગોળીઓ બનાવરાઈ અને પછી પેલું યુદ્ધ કરી. યુદ્ધના અંદર પછી એક સિપાહી હતો, એ સિપાહીના હાથના અંદર જે ચોદીની ગોળી આવી એમને બાદશાહને બતાવી.
હમ.
બાદશાહ કે આપણે તો કે ગોળીઓથી લડીએ છીએ, આ તો ચોદીની ગોળીઓ છે.
હમ
હા.
એટલે ચોદીની ગોળીઓ એમને હાથમાં એમને જોઈ એટલે એમને કીધું કે આની જોડે તો આ ધને એટલું હશે ને આનું લશ્કર કે આને જોડે તો ખૂટે એવું નહીં.
હા.
નહીં.
નહીં.
એટલે એમને હાર સ્વીકારી લીધી.
હમ.
એટલેથી એમ એ એ યુદ્ધ પછી બીજા દિવસે એમને જે જે કહુંબા પાણી કરવાના હતા ને એ વખત ફેર બીજા દિવસે સવારે જવાનું હતું.
હા.
એટલે એ વખત અમને જે અમારા દાદાએ પાછો ફેર વિચાર કર્યો કે માં સવારે આવી રીતના છે ને, હવે આ લોકોને આપણે સવારે પેલું તો આ લોકોનો ભરોસો ના કરાય.
હા. હમ.
એટલે એમને પાછા થોડા વિચારો પડી ગયા. એટલે માતાજીને પાછો ફેર એમને વાતચીત કરી કે જે જા સવારે જજે યુદ્ધના અંદર અને યુદ્ધ આપણા યુદ્ધનું જે કહુંબા પાણી કરવાના હતા એ કરવા તો જ્યાં એના પછી અમને શું કર્યું, થોડો વિચાર કર્યો કે આમાં આવરનો સોગો આપણે બધા મૂકીએ તો આપણું લશ્કર ઓળખાય એ રીતે, નકર આપણું લશ્કર કઈ રીતે ઓળખવું?
હમ હા
એમ કરીને તો જ એટલે તો એમને કીધું કે વાહ વાહ અરપાર સોગારા, એ આવરનું સોગું જોઈ.
હા હા
એટલે એમને કીધું વાહ વાહ મોહમ્મદ મુશારા. એટલે એમને પછી કે તમે મારી મસ્કરી કરી કે અકીન ના હતો કે દેખ લો, તે અમને ઓ મૂછ હાથ ફેવડ્યો એટલે હવે બીજો હાથ ફેવડ્યો એટલે બે બાજુ મૂછ્યો એમના કમ્પ્લીટ ફૂટી.
હા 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 હા
હમ.
એટલેથી આ માતાજીનું નામ
નામ પડ્યું
નામ પડ્યું વિજરાહર માતા.
એવું એમ ને?
હા, પરચાધારી માતા છે.
અને હા, બરાબર. એ તો અને પછી આપણે એવું જાણ્યું કે અહીંયા આગળ ભોયરા જે છે એ ભોયરું કે પાટણ નીકળે છે, એ તમે જણાવશો?
હા, આજે અહીંનું ભૂરું છે ને એ વર્ષો પહેલાં પાટણ જતું હતું,
હમ હા
પણ જે હા એ ત્યાં પથ્થર મૂકીને તો પણ માતાજીનું પેલું એ કર્યું
હા હા, મંદિર.
હા, જે આપણે અંદર ભોયરું છે ને, હા, એ તો દેખીએ.
છે, હા બુડી નાખ્યું. હા, એ એ તો પાટણ નીકળે.
પાટણ નીકળે એમ ને?
હા,
તો આપણે રાજુભાઈ જણાવશે બે શબ્દો.
તો મિત્રો, આપણે વિજયાસર માતાજીના આપણે જે ઇતિહાસ જણાવ્યો પરબતસિંહે, તો તમને તે તમે સાંભળ્યો હશે. અને મંદિર કેટલા વર્ષ જૂનું છે આવ્યું?
આ તો જે વખતે સિદ્ધરાજ રાજા રાજ કરતા હતા કેટલા વર્ષો થયા છે, કેટલા વર્ષ થયા છે અંદાજે?
અંદાજે કહો તમે.
અંદાજે
અઢીસો, બસો, અઢીસો, ત્રણસો.
હા, વધારે પાંચસો વર્ષ ઉપર થઈ ગયું છે.
તો તો પાંચસો વર્ષ જૂનું મંદિર અહીંયા ઉપસ્થિત છે અને વિજયાસર માતાજીના દર્શન તમે આ બાજુ આવવાનું થાય તો કરવાનું ભૂલતા નહીં મિત્રો. બસ એ જ.
તો જય માતાજી મિત્રો, અમે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને તમને વિજયાસરી માતાના દર્શન કરાવી દીધા છે અને અમે દર્શન કરી લીધા છે. તો અમારા આવા ધાર્મિક વ્લોગ અલગ અલગ મંદિરના આવતા રહેશે, તો અમારી ચેનલ bkvlog m એક્યાસીને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
જય માતાજી.